દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ 18 ઓગસ્ટ 2025, સામાન્ય કાળના 20મા અઠવાડિયાનો સોમવાર.
પહેલું વાંચન કાજીઓના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન કાજીઓના ગ્રંથમાંથી, અધ્યાય 2, કલમ 11થી 19. એ પછી ઇસરાયેલીઓએ પ્રભુની દ્રષ્ટિએ ખોટું ગણાય એવું આચરણ કર્યું અને તેઓ બાલદેવની મૂર્તિઓની પૂજા કરવા લાગ્યા. તેમણે તેમને મિસરમાંથી બહાર લાવનાર તેમના વડવાઓના પરમેશ્વર પ્રભુને છોડી દીધો અને તેમની આસપાસના લોકોના દેવોને માનવા માંડ્યા અને એ દેવોની પૂજા કરીને તેમણે પ્રભુનો રોષ વહોરી લીધો. તેમણે પ્રભુને છોડી દઈને બાલદેવ અને અસ્તોરેથ દેવીની સેવા પૂજા કરવા માંડી. પ્રભુનો પ્રકોપ ઇસરાયેલીઓ સામે ભભૂકી ઉઠ્યો અને તેણે તેમને ધાડપાડુઓને સોંપી દીધા, જેઓ તેમને લૂંટતા રહ્યા. તેણે તેમને આસપાસના દુશ્મનોને હવાલે કરી દીધા અને ઇસરાયેલીઓ તેમની સામે ટકી ન શક્યા. જ્યારે જ્યારે તેઓ યુદ્ધે ચડતા ત્યારે ત્યારે પ્રભુ પહેલેથી ચેતવ્યા મુજબ તેમની વિરુદ્ધ થઈ જઈ તેમના બુરા હાલ કરતો અને તેથી તેઓ ભારે આફતમાં આવી પડ્યા. ત્યાર પછી પ્રભુએ ઇસરાયેલીઓ ઉપર કાજીઓ નિમી આપ્યા અને કાજીઓએ તેમને ધાડપાડુઓના હાથમાંથી ઉગારી લીધા. પણ તેમણે એ કાજીઓનું પણ સાંભળ્યું નહીં. તેઓ પ્રભુ પ્રત્યેની વફાદારી છોડી દઈને બીજા દેવદેવીઓને માનવા લાગ્યા અને તેમની પૂજા કરવા લાગ્યા. તેમના વડવાઓ પ્રભુની આજ્ઞાને અનુસરતા હતા, પણ આ લોકો એમ નહોતા કરતા. થોડી જ વારમાં તેમણે એ માર્ગ છોડી દીધો. જ્યારે જ્યારે પ્રભુ તેમના ઉપર કોઈ કાજી નિમી આપતો ત્યારે તે તેની પડખે રહેતો અને તે જીવતો હોય ત્યાં સુધી પ્રભુ એ લોકોને દુશ્મનોથી બચાવી લેતો. તેમના ઉપર થતા અત્યાચારો અને જુલમથી તેઓ આર્તનાદ કરતા, તેથી પ્રભુ તેમના ઉપર દયા કરતો. પણ કાજીનું મરણ થતાં જ તેઓ પાછા આગલી પેઢી કરતાં પણ ભૂંડી રીતે વર્તવા માંડતા. તેઓ બીજા દેવદેવીઓને માનતા, તેમની સેવા પૂજા કરતા થતા. તેઓ પોતાના બધા જ ખોટા આચરણોને હઠીલાઈપૂર્વક વળગી રહેતા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય 19, કલમ 16થી 22.
એવામાં એક માણસે આવીને ઈસુને કહ્યું, ગુરુજી, એવું કયું સારું કામ હું કરું તો મને શાશ્વત જીવન મળે? તેમણે જવાબ આપ્યો, સારું શું એ તું મને શા માટે પૂછે છે? સારો તો એક ઈશ્વર છે, પણ જો તારે જીવનમાં દાખલ થવું હોય તો આજ્ઞાઓનું પાલન કર. પેલાએ પૂછ્યું, કઈ આજ્ઞા? ઈસુએ કહ્યું, ખૂન કરવું નહીં, વ્યભિચાર કરવો નહીં, ચોરી કરવી નહીં, ખોટી સાક્ષી પૂરવી નહીં, માતા પિતાને માન આપવું અને તારા માનવબંધુ ઉપર તારી જાત જેટલો પ્રેમ રાખવો. પેલા જુવાને કહ્યું, એ બધું તો હું પાળતો આવ્યો છું, છતાં મારામાં શી ઉણપ છે? ઈસુએ તેને કહ્યું, તારે પૂર્ણ થવું હોય તો જા, તારું સર્વસ્વ વેચી દે અને જે ઉપજે તે ગરીબોને આપી દે, તો સ્વર્ગમાં તને ભર્યા ભંડાર મળશે. એ પછી આવ, મારે પગલે ચાલ. પેલો જુવાન આ સાંભળીને ભારે હૈયે ચાલ્યો ગયો, કારણ તે ભારે સંપત્તિનો ધણી હતો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.